ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો ચાલો આજે આપણે બનાવીએ છીએ વેસ્ટમાંથી બેસ્ટ આઈટમ. તો આ શું છે? તુરિયા હોય ને એની છાલો છે. તો એનું આપણે શું બનાવવાનું છે મિત્રો? એમાં બનાવીશું આપણે એની કાચરી. તો આમાંથી મેં લીધી છે બે ચમચી નમક, બરાબર? પછી લીધું છે મેં અડધી ચમચી જેવું લીંબુ, એને આમાં નાખી દેવાનું, બરાબર? તો છે ને મિત્રો, હવે આપણે આને હલાવી નાખવાનું મસ્ત રીતે. આ રીતે હલાવી મિક્સ કરી દેવાનું. પછી એક રાત પૂરતું આપણે એને ઢાંકીને રાખી દેવાનું છે, તો એકદમ મીઠું એની અંદર ભળી જશે. એની એની પછી આપણે કાચરી કરવાની. એટલે તડકો તો પુષ્કળ પડે છે, તો બે દિવસની અંદર આપણી કાતરી રેડી થઈ જશે. આવી રીતે મસ્ત રીતે ઢાંકી દેવાનું મિત્રો. ઢાંકી દઈને આવી રીતે ઢાંકી પછી સાંજ સુધીમાં આપણે પાછા બે ત્રણ વાર વખત હલાવી નાખવાનું. સવારે આનું પાણી ચાળણીમાં કાઢી કોરા કરીને ધાબે સૂકવી દેવાનું. તો ચાલો મિત્રો, આપણે બનાવીએ વેસ્ટમાંથી બેસ્ટ. મિત્રો, આપણે તુરિયાની જે છાલ હતી એ એકદમ લીલી છમ હતી ને, આપણે સૂકવી દીધી તો મસ્ત વ્હાઈટ થઈ ગઈ. વ્હાઈટ એટલે થઈ કે આપણે લીંબુ નાખ્યું. લીંબુ નાખીને એટલે આવી સરસ વ્હાઈટ થઈ જાય. તો આને શું કરવાનું, આપણે ધીમા તાપે તરી લેવાની. જો વધારે તેલ થઈ જાય ને જો ફૂલ ગેસ આવે તો લાલ થઈ જશે, વ્હાઈટની વ્હાઈટ નહીં રહે. એટલે ચાલો હવે આપણે આને તરી લઈએ મિત્રો. આપણે ધીમા તાપે તળી લેવાની. ફૂલશે સરસ, જો કેવી સરસ થઈ ગઈ, થઈ ગઈ ને? આ રીતે બ્રાઉન કલર સરસ આવી જશે એકદમ રીતે. આપણે બધી જ આ રીતે તરી લેવાની, ઓકે. તો મિત્રો, આપણે સરસ તુરિયાની જે આપણે હતી ઉપરની છાલ, એની કેવી સરસ કાચરી થઈ ગઈ છે તૈયાર. જો આવી એકદમ ભૂકો થઈ જવી જોઈએ એટલી સુકવવાની. બે દિવસમાં અત્યારે તાપ સારો પડે છે એટલે સુકાઈ જાય. તો આ તમે દાળ ભાત, ખીચડી કોઈ બી સાથે તમે આને ખાઈ શકો અને ખાવાની બહુ જ મજા આવે મિત્રો. લીંબુ નાખજો એટલે બ્લેક નહીં થાય, નકર બ્લેક થઈ જશે. અને આપણે ઉપર શું નાખવાનું? જરીક મરિયા. બાકી આપણે મીઠું ને તો બધું અંદર છે જ, લીંબુ છે જ, બરાબર? આ રીતે નાખી દેવાના મરિયા, એટલે એટલી મજામાં એકદમ ખાવાનો આનંદ આવે કે પૂછો મત.
તો મિત્રો, આ તમને કેવું લાગ્યું કે જો હજી આપણે ગવારની પણ જાડો ગવાર આવે ને એની પણ સરસ બને છે. આખા વર્ષને સ્ટોર કરી દો, બિલકુલ બગડતી નથી. અને તુરિયા અત્યારે પુષ્કળ આવે છે, તુરિયા છે. પછી મેં કારેલુંનો આગળ બતાવ્યું તો એનો પણ તમે પાવડર કરીને મૂકી દેશો, રોજ એક ચમચી પીવો, નો પ્રોબ્લેમ. એટલે મિત્રો, આ રીતે તમારે આ બધી આપણા જ રસોડાની અંદર ઘણી બધી વસ્તુ છે, પણ આપણને ખ્યાલ હોતો નથી. વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવવાનું, અને એક તમારી આઈટમ પણ સરસ થઈ જાય. અને જો બ્રાઉન કલરની કેટલી મસ્ત બની છે, જો ત્યાર પણ બિલકુલ રહેતું નથી, ચમક એવી ને એવી છે, કેમ કે એને આપણે લીંબુ નાખ્યું છે એટલા માટે. તો મિત્રો, તમને ગમ્યું કે નહીં? લાઇક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. ને સર્વ મિત્રની મારા જય શ્રી કૃષ્ણ.